જય માતાજી. જય માતાજી.
જય માતા.
કયા ગામથી નીકળ્યા?
બાવળા.
બાવળાથી. ક્યારે નીકળ્યા હતા?
સવારમાં સાડા પાંચે.
સાડા પાંચ વાગે. ને તમે ચપ્પલ એને પહેર્યા?
ના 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 ના.
આવા ભળ તડકાની અંદર તમે તમે અહીં છાયામાં આવી જાઓ એક મિનિટ. વળી મને ક્યાંક અહીંયા આવી જાઓ, છાયામાં આવી જાઓ, છાયામાં આવી જાઓ, ગાડીના છાયામાં આવી જાઓ.
ના ના,
બાવળાથી ક્યારે નીકળ્યા હતા?
સાડા પાંચે
સાડા પાંચ વાગે. અને છેલ્લે સુધી હવે તમે ઉઘાડા પગે જશો?
ઉઘાડા પગે જાઉં.
આ કોઈ માનતા છે?
હા, માનતા.
વાહ. કેટલા વર્ષથી પદયાત્રા કરો છો?
હું આઠ વર્ષથી કરું. આઠ વર્ષ.
આઠ વર્ષથી. વાહ વાહ. એટલે આમ કેટલા દિવસનો તમારો સફર રહેશે આ?
મારે ચાર દિવસનું.
ચાર દિવસ. અને કઈ કઈ તિથિએ પહોંચી જાઓ?
પૂનમના દિવસે પાંકવાનું, પૂનમના પૂનમ ભરવાની મારે.
માતાજીની ધ્વજા કેટલી, પાંચ ચાર પાંચ કિલોની હશે?
હા હા,
ઓહો, આ સાથે લઈને જવાનું એમ?
સાથે.
અને જ્યાં જમવા ત્યાં માતાજીના સ્થાપન પાસે મૂકી દેવાની, ત્યાં બાંધી દેવાની, નીચે ક્યાંય નહીં અડવાની.
ના, અધર બાંધ દેવાની, બાંધ નીચે નહીં અડાડવાની તો પોકે નહીં.
વાહ વાહ. શું નામ તમારું?
અરવિંદભાઈ.
શું કામ કરો છો?
હું મજૂરી કરું.
મજૂરીમાં ત્યાં સમય કાઢી લ્યો એમ ને?
હા, એ માતાજી આપી દે
વાહ. અરે વાહ વાહ વાહ. માતાજી બધી મનોકામના પૂરી કરે. જય માતાજી.
બધું પૂરી. જય માતાજી.
તમે જુઓ આ. અને દર વર્ષે ઉઘાડા પગે જાઓ છો?
ના, હું મારું કામ થયું, માતાએ કામ કર્યું મારું.
અચ્છા, માનતા છે એટલા માટે.
એટલે મગજમાં ખારી બહુ રહેતી હતી.
હા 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 હા.
માતાને મેં બોલી કરી કે મા, મારી મગજમાં ખારી મટી જાય તો હું ઉઘાડા પગે આવે, ભલે મારે ફોલ્લા પડે પણ હું ઉઘાડા પગે આવે. તો મટી ગયું બધું, દવાખાને ના જવું પડ્યું.
અરે વાહ વાહ. અને તમે પછી વચ્ચે બે ત્રણ કલાક ચાર કલાક કેટલા આરામ કરી લેશો?
ના, હજુ કર્યો નથી આરામ.
ઓહો, બગોદરા હોટ કરશો.
તો બગોદરા નાઇટ.
જય માતાજી.
જય માતા.
જય માતાજી.
એમાં હું ચુમ્માલીસ વર્ષ છે.
તમે કેટલા વર્ષથી કરો છો? ચુમ્માલીસ વર્ષથી પદયાત્રા કરો છો? વાહ વાહ. અને તમારે પણ કોઈ માનતા હતી?
ખુશીથી આવું છે.
ખુશીથી આવો છો. કયા ગામથી?
અમદાવાદ અખબારનગર.
અમદાવાદથી. કેટલા ક્યારે નીકળ્યા હતા તમે?
હું શનિ આઠમના દિવસે નીકળ્યો છું.
આઠમે નીકળ્યા હતા. રોજ કેટલું વીસ ત્રીસ કિલોમીટર કપાઈ જાય?
હવે જ્યાં મન ફાવે તો આરામ કરી નાખીએ.
અરે વાહ વાહ. બરાબર, વીસ પચીસ કિલોમીટર.
વીસ કિલોમીટર હેડીએ, પચીસ કિલોમીટર હેડીએ.
અને આ ક્યાં અડવા નહીં દેવાનું એમ ને?
હા, આ પાથરીને ધજા નીચે મૂકવાની.
વાહ. તમે શું મજૂરી કરો છો?
હું ચાનો કોન્ટ્રાક્ટ લઉં છું
ચાનો કોન્ટ્રાક્ટ લ્યો છો? વાહ વાહ,
લગ્નમાં.
બહુ સરસ, બહુ સરસ.
સિઝન કરું છું ખાલી બસ.
હા હા,
ત્રણસો ને પાસઠ દાડામાં ત્રણ મહિના કામ કરવાનું, બાકી આરામ.
વાહ. અને બાકીનો કસર જે છે આ માતાજીના કેટલા દિવસ તમે આ
હું આમ છ દિવસ જ થાય અમને.
એમ? વાહ વાહ.
ચૌદસે પહોંચી જઈએ.
જય માતાજી.
જેમ હોય.
કોણ બોલશે તમારામાં? આવો.
વેજલપુર.
વેજલપુરથી. ક્યારે નીકળ્યા હતા?
છ તારીખે.
આ તમારો સંઘ જે છે એ કેટલા વર્ષથી પદયાત્રા કરે છે?
પચીસ વર્ષથી. પચીસ વર્ષ.
પચીસ વર્ષથી. અને કેટલા છે સંઘમાં, કેટલા મિત્રો છે?
દોઢસો.
દોઢસો લોકો.
હમ.
અને પછી કઈ કઈ રીતે હોલ્ડ કરો છો? બધું સીધું સાથે લઈને નીકળો કે સાથે લઈ નીકળો?
ના, સીધું સાથે છે.
આ પેલી ઇકોમાં એમ?
આગળ ગયા પછી કઈ રીતે કોઈ માનતા રાખી હતી કે શું હતું?
ના ના, મનસી.
આમ જ. વાહ. પછી અલગ અલગ લોકો પછી આવી રીતના ખેંચે વારા પરથી વારા. આમાં બીજું શું શું હોય? ગરબો હોય, પ્રસાદ હોય, અખંડ દીવો હોય. દીવો અખંડ હોય કે સાંજે સવારે અખંડ હોય? પછી આરતી ક્યારે કરવાની?
સાંજે બે ટાઈમ, બે ટાઈમ, સવાર સાંજ, સવાર સાંજ.
સાંજે બે ટાઈમ. તમે પાછળ આવતા ને ભાઈ, આમ આવતા રહ્યો થોડી બીક લાગે. તમારામાંથી કોઈ ઊંચા અવાજે બોલી શકશે કઈ? અહીંયા ઊંચા અવાજે બોલજો.
હા બોલો.
શું નામ તમારું?
રાજુભાઈ.
આ તમારી જરાક પદયાત્રા વિશે કહેશો, કઈ રીતે શરૂઆત કરી હતી?
ધજા લઈને ચાલુ કરી હતી અમે. ધજા ધજા
અને કઈ રીતે શરૂઆત કરી હતી? પહેલી વખત કઈ રીતે?
પહેલી વખત ધજા ધજાનો પ્રોગ્રામ કર્યો અમે. ધજા લઈને દસ જણા આવતા હતા.
પછી
પછી અમે રથ બનાવ્યો. પછી રથ રથના આગળ પછી સંઘ આખો બધો ચાલુ કર્યો અમે.
પછી આ રથ બાકીના દિવસોમાં આમ આમ જ હોય કે?
આમ ને આમ જ હોય, ઘરે પડ્યો જ હોય.
અચ્છા, આ તો ભાઈ એક વ્યક્તિના ઘરે પડ્યો રે.
હા,
આ કેટલામાં બનાવ્યો હતો રથ?
રથનો અંદાજ નહીં કંઈ.
એમ કેટલા વર્ષ થયા રથના?
હા, રથના થયા પંદર વર્ષ.
પંદર વર્ષ. વાહ વાહ. જય માતાજી. એક સાથે ચામુંડમાની જય બોલાવી લ્યો. Gujju box માં આપનું સ્વાગત છે. હું છું સમીર અને ચોટીલાની પદયાત્રાની શરૂઆત થઈ ગઈ છે. ગુજરાતની જે સૌથી મહત્વની પદયાત્રાઓ છે એમાંથી એક અને સૌથી કપરી પદયાત્રા હું તો કહીશ, કારણ કે કપરી પદયાત્રા એટલા માટે કારણ કે આ પદયાત્રા ચૈત્ર મહિનામાં થાય છે અને જે સમયે આપણે આપણા ઘરની બહાર નીકળવાનું પણ પસંદ નથી કરતા હોતા, અથવા બપોરના એકથી પાંચ આપણે ક્યાંક ટ્રાફિક સિગ્નલ પણ ઓન હોય તો આપણે એમ કહીએ છીએ કે હવે પોલીસ ડિપાર્ટમેન્ટે બપોરે ટ્રાફિક સિગ્નલ બંધ કરી દેવા જોઈએ. એવા ટાઈમની અંદર તેતાલીસ ડીગ્રી, ચુમ્માલીસ ડીગ્રી, કારણ કે હાઈવે ઉપર તો અત્યારે તેતાલીસ ચુમ્માલીસ ડિગ્રી જ છે, અને આ તેતાલીસ ચુમ્માલીસ ડિગ્રીની અંદર પગપાળા અમદાવાદથી ચોટીલા, મહેસાણાથી ચોટીલા, ખેડાથી ચોટીલા, આવી રીતે દોઢસો પોણા બસો કિલોમીટરનું અંતર કાપવું એ સહેલી વાત નથી, બહુ જ અઘરી વાત છે. અને આ પદયાત્રા તમે જુઓ, મારી પાછળ અત્યારના સંઘો શરૂ થઈ ગયા છે. તમે આની પહેલાંના હમણાં જે સીન જોયા ને એ સવારના હતા, અને અત્યારે તમે જે સીન જોઈ રહ્યા છો એ ઓલમોસ્ટ સાંજના પાંચ વાગ્યાના છે.
મીઠાપુર ગામ પાસે. એકચ્યુઅલી એ જે રથ છે એ મ્યુઝિક વગાડતો વગાડતો ક્યારનો આવી રહ્યો છે અને મારે એનો ઓડિયો અહીંયા સાયલન્ટ કરવો પડે એમ છે, એટલા માટે હું વધારાનો ઓડિયો આમાં એડ કરી રહ્યો છું. તમને કીધું કે આવા અનેક રથ તમને ચોટીલાની પદયાત્રા દરમિયાન જોવા મળી જાય. એક તો અંબાજીની પદયાત્રા અને એક ચોટીલાની પદયાત્રા. બાવળાથી બગોદરા સાઈડ જઈ રહ્યો છું અને રસ્તામાં સેવાના તમને ઘણા બધા રૂપ જોવા મળી જાય. અહીંયા જો આ બધા મિત્રો, આ પરવાડાનો કેમ્પ છે. એકચ્યુઅલી આ કેમ્પ નથી પણ ફેક્ટરીની અંદર સેવા કરે છે, પાણીની સેવા. સાણંદ તાલુકાના પરવાડા. એકચ્યુઅલી આની પહેલાં આપણે દ્વારકાની પદયાત્રા દરમિયાન પરવાડાના એક બે કેમ્પો જોયા હતા કે જે ચોવીસ કલાક લોકોને ભોજન, ચા, પાણી, નાસ્તો બધું કરાવતા હતા. એ જ પરવાડા ગામ છે અને એના આ બધા ભાઈઓ જે છે અત્યારના આરામથી થોડીક વાર ટાઈમ છે તો નાસ્તો વાસ્તો કરી રહ્યા છે. બેક ટુ બેક બધા સંઘો અત્યારે નીકળી રહ્યા છે પાછળથી. તમે જુઓ, આમાં અત્યારના લોકો ચાલીને જઈ રહ્યા છે. બેતાલીસથી તેતાલીસ ડીગ્રી તાપમાન છે અમદાવાદ રાજકોટ હાઈવે ઉપર, અને ભલે આપણા શહેરમાં કે આપણા ગામમાં કદાચ ઓછું હોય પણ હાઈવે ઉપર તો જોરદાર તાપમાન છે. તમે જુઓ, અને છતાંય લોકો સતત અવિરત જઈ રહ્યા છે અને આ લોકો સેવા પણ કરી રહ્યા છે. તરબૂચ, ઠંડા પાણી, છાશ, પાણી.
એ સત્યા.